કાજલ બુલેટિનમાં આપનું સ્વાગત છે વડોદરા શહેરના ઇસ્કૂલ વાહન ચાલકો આજે ફરી એકવાર આઠમી વખત પરમિટ ઇસ્યુ કરવાની રજૂઆતને લઈ આરતીઓ કચેરી ખાતે પહોંચ્યા હતા રાજ્યમાં રાજકોટ ગેમ ઝોનની ઘટના બાદ રાજ્યના વિવિધ નગરપાલિકા મહાનગરપાલિકા દ્વારા ફાયર સેફ્ટી તેમજ સ્કૂલના બાળકોની સલામતીને લઈ આરતીઓ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી રહી છે ત્યારે સ્કૂલ વાહન ચાલકોને પડતી મુશ્કેલીઓ અંગે સતત આઠમી વખત આજે આરતીઓ કચેરી ખાતે સ્કૂલ વાહન ચાલકો પહોંચ્યા હતા અને તેઓએ પરમિટ ઇસ્યુ અંગેની રજૂઆત કરતા તેમને અનેક કડવા અનુભવો મીડિયા સમક્ષ રજૂ કર્યા હતા રિપોર્ટ સાડી કાજલવાલા સાહેબે અત્યારે અમને એવું કીધું કે આવી કોઈ વસ્તુ છે જ નહીં અને આ વસ્તુ અમે અત્યારે તમને ના આપી શકીએ મેં તો સાહેબ મેં જે જૂના મારી પાસે જે લેટર હતા ઓગણીસના અઢારના બાવીસના એ આપ્યા કે સર દર વર્ષે અમે આવી રીતે જ રિન્યૂ કરાવતા હોઈએ છીએ અને જે રીતે આઈટીઓ માગતું હોય છે એ રીતના અમે અમને ગાડીની અંદર સીએનજીનો બોટલનું રિન્યુ ટેસ્ટિંગ પાર્સિંગ અને ફાયરનો બોટલ આ બધી વસ્તુ અમને દર વર્ષે જે વસ્તુ રિન્યૂ કરવાનું એ રીતે કરાવતા હોઈએ છીએ અને આવી રીતે ગાડીઓ રેડી કરીને આ વર્ષે બી અહીંયા આગળ લઈને આવ્યા તો એમ કહે છે કે ભાઈ આ વસ્તુ બધી વસ્તુ નથી આ સીટ હોવી ના જોઈએ આમ ના હોવું જોઈએ તેમના હોવું જોઈએ પછી સિલિન્ડર ની વાત કરીએ તો સિલિન્ડર તો સાહેબ અમે નથી ફિટ કરતા કંપનીને તમને આવી રીતે ફિટ કરીને આપે છે તો જેવી રીતે વેનની અંદર એવી રીતે તેવી રીતે સરકારી બસોમાં બી છે એસટીમાં બી છે બધામાં આવી રીતે ફિટિંગ કંપની કરીને આપતી હોય છે તો એ લોકોની જોડે એ લોકોને લડત કરવી છે જ્યારે આ તો અમારી ઉપર કહે છે કે આ સીએનજી સિલિન્ડર એની ઉપર આ બેંચ ના ચાલે આ ના ચાલે આવી રીતે કરી અમને અઠવાડિયાથી અહીંયા આગળ દોડાઈ રહ્યા છે અને ટ્રાફિક પોલીસ આઈટીઓ સવારમાં આવીને ઉભા રહી છે લાવો પરમિટ લાવો પરમિટ સ્કૂલ પરમિટ લાવો તો સ્કૂલ પરમિટ અમને આઈટીઓ આપતી નથી અઠવાડિયાથી અહીંયા વારંવાર અમે ધક્કા ખાઈ ખાઈને જઈએ છીએ કે બે દિવસ પછી ચાર દિવસ પછી આજે અત્યારે અમને કહેવામાં આવ્યું છે કે મંગળવાર પછી અમે તમને કરી આપશું પણ હવે મંગળવાર સુધીમાં તો સાહેબ કેટલાય ગાડીઓવાળા ભાગ દોડ કરે છે અને ટ્રાફિકના આઈટીઓને જોઈ જોઈને છોકરાઓને દૂર ઉતારે છે કોઈ ગભરાઈ જાય છે તો ના કરે ને કોઈ દિવસ કોઈ જગ્યાએ કોઈ ડરીને ભાગ્યો ભાગ્યોને કંઈક અકસ્માત થશે તો જેમ કે રાજકોટ કાંડ થયું આપણું હરણી કાંડ થયું એવું કોઈ કાંડ થઈ જશે અને પછી આઈટીઓ અમને પરમિટ આપતી જશે શું કામ નહીં સાહેબ તો અમારા વેન માટે આ વસ્તુ બહુ જ ખરાબ છે અને વેનવાળા જે છે એ કોઈ ખરાબ માણસો નથી આઈટીઓમાં આજે અમે શાના માટે ધક્કા ખાઈ રહ્યા છે કે જે છોકરાનું ભવિષ્ય બનાવી રહ્યા છે બની રહ્યું છે એના માટે મેં બધી આઈટીઓને સાથે સપોર્ટ કરીને અમે ચાલવા તૈયાર છીએ પરમિટ ની રજૂઆત કરવા માટે કેટલા મે વખત અપાવે છે પહેલા પણ અમે આની પહેલા બી 4 થી પાંચ વાર આવી ચૂક્યા છે અને બસ એક જ વસ્તુ છે કે આવી વસ્તુ કશું છે જ નહીં યોગ્ય પ્રતિઉત્તર આપે છે ખરા નથી આપતા

જે મોટા ઉપલા અધિકારી હોય એમની સાથે આ બધી ચર્ચા એમને કરવાનું કીધું છે મંગળવાર પછી કે તમને જવાબ આપીએ એટલે મંગળવાર પાછા બોલાયા છે અત્યારે મંગળવારે અમને પાછા બોલાયા છે આપનો પરિચય બુધવાર આવી લેવા કીધું મંગળવાર અમે ચર્ચા કરશું ને બુધવારે તમે આવજો એટલે સાહેબ મંગળવારે ને બુધવારે એ સો વેનો પછી બીજી અહીંયા આગળ ખોટી રીતે હેરાન થશે આપનો પરિચય મારું નામ છે રણછોડભાઈ ભરવાડા આજે અમે આરટીઓ ઓફિસની અંદર આવેલા છે અત્યારે જે ચેકિંગ ચાલી રહ્યું છે કે ભાઈ સ્કૂલ વાનની અંદર અમુક બાળકો લઈ જવા અને પરમિટ હોય તો જ આ લોકોને જવા દેવા તો અમે આજે છેલ્લા અઠવાડિયાથી આરટીઓની અંદર સ્કૂલના બાળકોની પરમિટ માટે અમે ધક્કા ખાઈએ છીએ રોજ જે અમને કે અમે ચર્ચા કરીએ છીએ અમે ચર્ચા કરીએ છીએ હજુ સુધી અમને કોઈપણ જાતની પરમિટ આપવા આપી નથી અને પોતે અમે રોજ ધક્કા ખાઈ શકીએ છીએ અહીંયાથી એ અમને પોસાય એમ નથી અત્યારે ટ્રાફિકવાળા એમ કહે છે કે ભાઈ સ્કૂલની પરમિટ લાવો અમે દર વર્ષે પરમિટો જૂના પ્રમાણે એમને પરમિટો પણ બતાવી કે અમે આટલા વર્ષોથી પરમિટ લેતા આવ્યા છે આ જ ટાઈપની ગાડીઓ હોય છે અને આ જ ટાઈપના અમને પરમિટો આપેલી છે પણ અત્યારના સાહેબ એમ કહે છે કે અમે જે ચર્ચા કરીએ અને અમે જે માગીએ તમે અમદાવાદ સુરત બીજાની વાત નહીં કરવાની અમારે કે વડોદરાનું જોવાનું અમે અમારી રીતે ચર્ચા કરીશું અને ચર્ચાનું ત્યારબાદ અમે તમને અમે જે કહીએ એ પ્રમાણે ગાડી લાવશો તો અમે પાસ કરીને આપીશું એક બાજુ સી એસટી બસ હોય કે સિટી બસ હોય તેમાં પણ ખૂબ જ ઓવરલોડમાં પેસેન્જર ભરતા હોય છે એ લોકોની વિરુદ્ધમાં પણ લાલા કરવાની હા હા આજે સિટી બસ છે એસટી બસ છે સરકારી બસો છે એની અંદર ક્ષમતા કરતાં એટલે કે એની સાહીઠમાં પાસઠની કેપેસિટીના બદલે સો એંસી એંસી પર માણસો જો બેસાડીને લઈ જતા હોય એને કોઈ જાતનો રોકટોક છે નહીં અને આ ગરીબ અને મધ્યમ વર્ગના આજે જે વાહન ચાલકો છે અને રિક્ષા ચાલકો છે જે પોતાની રોજીરોટી સહી સલામત રીતે અત્યારે ચલાવી રહ્યા છે વાલીઓનો કોઈ બી એવો હોબાળો નથી વાલીઓ બી અમારી ગાડીઓની અંદર બાળકોને અત્યારે મોકલે છે અને અમે શાંતિથી લઈ જઈ શકીએ છીએ પણ આ લોકો હાથે રહીને અમને ઉશ્ણીજનક વાતાવરણ જેવું કરીને ઊભું કરી દીધું છે આજે ગુજરાત સરકારને પણ અમે જાણ કરી છે અને ગુજરાત સરકારે બી આના માટે અમારો કંઈક બી નિકાલ લાવો જોઈએ કે ભાઈ આજે જો બધી આ ગુજરાતની અંદર કાયદો બધાનો સરખો હોય આજે અમદાવાદની અંદર જો પરમિશન મળતી હોય અને રૂટની પચાસ ગાડીઓ પાસ થતી હોય તો વડોદરામાં કેમ નહીં આપનો પરિચય મારો પરિચય હું વડોદરા ઓટો રિક્ષા प्रगति यूनियन आई टो सलाहकार तो इस वीडियो को लाइक करें हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें